ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? આપણે ઘણા ટાઈમ પછી બ્લોગ બનાવીએ છીએ અને આજ જવાનું છે આપણે સાળંગપુર. આપણે મિતભાઈનું બાઇક આપણી જોડે છે, ના ચકચકાઈ નાખ્યું છે ધોઈને. તો આપણે જવાનું છે સાળંગપુર રમેશભાઈ જોડે, અને એક બીજો મિત્ર કહેતો તો આવવાનો, તો જોઈએ એ આવે છે કે નહીં, તો મળીએ. ચાલો તો મિત્રો, આપણે આવી ગયા છીએ હરેશભાઈની દુકાને અને ચુની પણ અહીં બેઠો છે. આપણો મિત્ર જે કીધું હતું એને આવવાનું છે સાળંગપુર, તો આપણે એને પૂછ્યું આવવાનું છે કે નહીં. હું ચુની શેઠ, આવવાનું છે સાળંગપુર? હા, તો ચુનીભાઈ આવવાના છે આપણી જોડે સાળંગપુર. આ હરુભા છે. હરુભા, બે તાનસેન આપો ને. આ ગુલાબભાઈ છે અમારા પપ્પાના પરમ મિત્ર. આ બધા મિત્ર જ છે, આપણે મિત્ર જેવું જ છે. તો ચાલો, રમેશભાઈ ઘરે ગયા હતા, નાવાનું બાકી છે એમને. નહીં બેન આવા પછી આપણે નીકળ્યું સાળંગપુર જવા. તો આપણે રમેશભાઈ નાવા ગયા હતા એટલે અમે હરેશભાઈની દુકાનેથી અમે પબજી રમવા આવીએ ને ત્યાં પહોંચી ગયા છે ને આપણે જોડે સુનિલભાઈ જીણિયા છે. તો સુનિલભાઈ જીણિયાને પૂછીએ આપણે કાંઈ શું કરીએ છે. તો શું સુનિલભાઈ, પછી ક્યાં જવાનું છે? તો ચાલો મિત્રો, એકાદ બે પબજી રમી નાખીએ ને પછી રમેશભાઈ આવે એટલે આપણે નીકળીએ સાળંગપુર. આવી ગયા છે મિત્રો, નહીં ભાઈ ધોઈ બોન. તો આપણે રમેશભાઈને પૂછીએ કઈ બાજુ જવાનું, શું લેવા જવાનું છે. શું રમેશભાઈ, બહુ વાર કરી તમે આવવામાં?
સાળંગપુર જવાનું, દાદાના દર્શન.
શું લેવા? ઠીક,
શનિભાઈને
એ નાકરી માવાની પિચકાર્યું મારે સુનીભાઈ. તો આપણે નીકળશું ને સાળંગપુર જવા? તો ચાલો મિત્રો, મળીએ આપણે સાળંગપુર જઈએ ત્યારે રસ્તામાં છે. પંપે પેટ્રોલ પુરાવા આવી ગયા છે. ચુનીભાઈ પુરાઈ દીધું છે ને આપણે બાકી છે. આપણું ઓલી બાજુ પડ્યું છે બાઇક. આમાં નાખી દેજો ને ચારસોનું. તો હવે આપણી બાઇકમાં પેટ્રોલ પુરાઈ રહ્યું છે. તો આપણે પેટ્રોલ પુરાઈ દીધું છે અને મળે તો આપણે સાળંગપુર જઈએ. ચાલો મિત્રો, આપણે સાળંગપુર પહોંચી ગયા છીએ દાદાના દર્શન કરવા. રમેશભાઈની આગળ ગયા છે, હું તમને બતાવું હનુમાનજીની મૂર્તિ.
આ જો હમી જ મળે છે.
બેસી જા, બેસન દે.
સામે પ્રસાદી મળે છે. આ દાદાનું મંદિર છે અને દર્શન હવે મંદિર બંધ છે, લગભગ ખુલશે હવે. તો મિત્રો, ચુનીભાઈ અને રમેશભાઈ આગળ જાય છે. શું છે ચુનીભાઈ, રમેશભાઈ પોગી ગયા ને? તમ શરમ લાગે બોલવાની? હે ચુની, ચમ કઈ બોલતો નથી? તો ચાલો મિત્રો, મળીએ આપણે થોડી વાર પછી. આપણે સાળંગપુર દાદાના દર્શન કરવા પહોંચી ગયા હતા અને મંદિર હતું બંધ, તો દાદાના દર્શન બાતચીત કર્યા હતા આપણે અને ઘરે આવી ગયા હતા આપણે. અને ઘરે આવીને સૂઈ ગયા હતા, થોડી વાર આરામ કર્યો અને હવે આપણે જઈએ થોડી વાર પછી બહાર અને મળીએ. ચુનીભાઈ, રમેશભાઈ અને બીજા ઘણા બધા મિત્રો આવે છે, તો આપણે ત્યાં જઈને મળીએ. ત્યાં લગી બનાવી રહેજો આપણા વિડીયો સાથે. સાળંગપુર દર્શન કરીને આવ્યા હતા દાદાને, પછી સૂઈ ગયા હતા. અત્યારે આપણે આવી ગયા છીએ પબજી રમવા અને બધા ભાઈબંધો પણ આવી ગયા છે. તમે જુઓ, બધા પબજી રમે, તમે જુઓ. આ અમારા દીપુભાઈ છે, આ અમારા જતીનભાઈ, આ અમારા સોહિલભાઈ, આ આપણો યોદ્ધા, આ સુનિલભાઈ ઝીણિયા આપણે યારે હતા એ, અને આ અમારા મૌલિકભાઈ, જો એ અમારા પ્રો પ્લેયર છે. આ બધા અમારે પ્રો જ છે, હું એક જ બુટીયો છું. તો મિત્રો, આપણે પબજી રમવા આવીએ ને ત્યાં એક રેલવેનું પાવર સ્ટેશન બને છે મોટું.
દલાલીનું બંધ કર્યું છે.
આ પાવર સ્ટેશન છે બહુ મોટું. આ કે માલગાડી ચાલતી છે ને, તો માલગાડીનો વજન ખેંચી નથી શકતી, એટલે પાવર સ્ટેશન પાવર વધારવા માટે બનાવ્યું છે. અને અત્યારે ઇલેક્ટ્રિક ટ્રેન ચાલુ જ છે, પણ માલગાડી વજન નથી ખેંચી શકતી, એટલે થોડોક પાવર સ્ટેશન બનાવીને પાવર વધારે છે. તો મિત્રો, હવે આપણે કાલે એક નવો વ્લોગ લઈને આવશું. ત્યાં લગી આપણા યુટ્યુબ ચેનલ સાથે બના રહેજો, like and subscribe and share કરતા રહેજો, ફૂલ સપોર્ટ કરજો. નવા નવા વિડીયો લેતા આવશું આપણે. તો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે.